ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. નાહી ધોઈને અમે લોકો ફ્રેશ થઈ ગયા છીએ. દસ જેવો સમય થઈ ગયો છે, કારણ કે મોડા હું તો વહેલી ઉઠી ગઈ હતી, મારે વાળને ધોવાના હતા એટલે સેવા પૂજા કરવાની હોય ભગવાનની, એટલે હું વહેલી ઉઠી ગઈ હતી. ઉઠીને બધું કામકાજ જે હતું અડધું એ બધું પતાવ્યું. રુદ્રભાઈ વહેલો ઉઠી ગયો તો સાડા સાતે, કારણ કે એને જવાનું હતું ટ્યુશનમાં, તો એ ટ્યુશનમાં જતો રહ્યો છે. અને આયુને ટ્યુશન છે સાંજનું, તો એ જશે સાંજે ટ્યુશનમાં. અને બસ જો બધા હજી હિરન ફ્રેશ થવા ગયા છે. આપણે ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મારા કાનો કેટલો મસ્ત લાગે છે. અને આયુષીબેન સૂતા છે, હિરન ફ્રેશ થવા ગયા છે. અને બસ જો મેં ચા મૂકી દીધી. આ બાજુ ચા છે, આ બાજુ ભાતનું પાણી મૂકી દીધું છે ભાત પલાળવા. અને અત્યારે છે છોલે, રાતે પલાળી દીધા હતા મેં, અત્યારે મસ્ત બફાઈ ગયા છે, મસ્ત એકદમ સોફ્ટ સોફ્ટ થઈ ગયા છે ચણા, કાબુલી ચણા છે. અત્યારે ચણા બનાવવાના છે, ચણા મસાલા છોલે ટાઈપના. અને બસ જો રુદ્રભાઈ હમણાં દસ વાગશે એટલે ટ્યુશનમાંથી આવશે, પછી ચા નાસ્તો એને આપી દઉં. મારે હજી ચા પીવાની બાકી છે, તો હું પણ ચા પી લઉં. ચા પીને બસ પછી આપણે માંડીએ રોટલી અને મળીએ પાછા સીધા બાર વાગે. હિરન આવે એટલે અપડેટ પૂછીએ કે શું આજ છે ને ચણા મસાલા છે કે છોલે બનાવવાના છે, તે આવે પછી પાછા મળીએ આપણે. ચલો, હું નાસ્તો કરવા બેસી ગઈ છું. નાસ્તામાં છે ચા અને પૌવા, તળેલા પૌવા અને ચા છે. મારી ફેવરેટ છે. મેં રાતે મસ્ત ચેવડો બનાવ્યો ને ત્યારે મેં પૌવા તળીને રાખી દીધા હતા, એટલે હવે આપણે ચા નાસ્તો કરીએ. ચલો, હું નાસ્તો કરવા બેસી ગઈ છું. નાસ્તામાં છે ચા અને પૌવા, તળેલા પૌવા અને ચા છે. મારી ફેવરેટ છે. મેં રાતે મસ્ત ચેવડો બનાવ્યો ને ત્યારે મેં પૌવા તળીને રાખી દીધા હતા, એટલે હવે આપણે ચા નાસ્તો કરીએ. ચલો, હું નાસ્તો કરવા બેસી ગઈ છું. નાસ્તામાં છે ચા અને પૌવા, તળેલા પૌવા અને ચા છે. મારી ફેવરેટ છે. મેં રાતે મસ્ત ચેવડો બનાવ્યો ને ત્યારે મેં પૌવા તળીને રાખી દીધા હતા, એટલે હવે આપણે ચા નાસ્તો કરીએ. ચલો, હિરન આવી ગયા છે ફ્રેશ થઈને. આપણે હિરનને પૂછી લઈએ કે આજનું મેનુ શું છે. જય શ્રી કૃષ્ણ હિરન.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય મહાદેવ. શું છે આજનું મેનુ?
આજનું મેનુ પંજાબી છોલે.
પંજાબી છોલે છે.
હમ.
એટલે હું કન્ફ્યુઝ હતી કે પંજાબી બનાવવાના છે કે મસાલા બનાવવાના છે, એટલે હું કન્ફ્યુઝ હતી કે પંજાબી બનાવવાના છે કે
હે? નહીં નહીં, પંજાબી ગ્રેવી વાળા,
ઓકે,
ડુંગળી ટમેટાની ગ્રેવી વાળા.
ગ્રેવી વાળા
આજે એમનો ખાલી પલાળ્યા તો તોય કેવા થઈ ગયા છે.
પલાળ્યા તો એ સરસ થઈ ગયા છે. તોય આ બે સીટીમાં થઈ ગયા હતા તમારે જો.
હમ હા, આમ તો થઈ જ ગયા છે, તો એ સીટી બે માર દે.
મોટા મોટા થઈ ગયા નહીં પલડા તો.
હમ.
સરસ. ચાલો જો તો આજનું મેનુ છે દાળ ભાત, પંજાબી છોલે અને રોટલી. આ શનિવાર છે એટલે ઓછા હશે આજ તો ટિફિન. ચલો તો આપણે કરીએ રોટલીની શરૂઆત, પછી મળીએ બાર વાગે. અઢી વાગી ગયા છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
પછી તમે કહેતા નહીં હો, રાતે હુતા હશો ને તો બહાર હું તાળું મારીને વયો જઈશ રૂમની બહાર.
ચાલો જમવા. ચલો તો અમે લોકો જમી લઈએ. જમવામાં શું છે?
છે આ ઓલું હોલની ગેલેરી વાળું રહ્યું ને મારું સ્લાઈડર,
છોલેનું સબ્જી છે, રોટલી છે, પાપડ છે, ઓનિયન છે, છાશ.
એના નીચેના બેરિંગ આખા પતી ગયા છે અને આખું આખું પતી ગયું છે, તો મારે એ રિપેર કરાવવું છે યાર.
ચાલો તમે લોકો જમી લઈએ.
જુઓ ને કઈક મેળ આવે તો, કોઈ કારીગર સારો હોય તો મને કયો ને.
ચલો તો અત્યારે વાગી ગયા છે છ અને અમે બધા ઉઠી ગયા છીએ. ઉઠીને જો મેં ચા મૂકી દીધી છે, વાસણ હંકેલી લીધા છે અને હમણાં કપડાં ધોવામાં નાખી દેવા છે. બપોરે પાણી નહોતું આવતું તો કપડાં ધોવામાં નહોતા નાખ્યા. અને બસ જો આજે મારી પણ તબિયત કાલની વીક છે, રાતની તાવ ને ઉધરસ ને એવું થઈ ગયું છે. આમ ગમતું નથી ક્યાંય, બેચેની જેવું લાગે છે. હા, તો એ ટિફિન તો કરવા જ પડશે આપણે. એટલે જો હમણાં ચા પી લઈએ, ચા પીને પછી આપણે રોટલી માંડીએ અને સાંજની રોટલી અને રસોઈની તૈયારી કરીએ આપણે. આયુષીબેન પણ ઉઠી ગઈ છે આજે. આજે ટ્યુશન નહોતું એટલે એને એક દિવસ જવાનું ને એક દિવસ રજાના, હમણાં તેવું જ હોય છે જ્યાં સુધી એની સ્કૂલ રેગ્યુલર નહીં થાય ને ત્યાં સુધી. તો ચલો આપણે ફટાફટ ચા પી લઈએ, ચા પીને રોટલી માંડી દઈએ અને પછી પાછા મળીએ આપણે રાતે સાડા આઠે. ચલો હું ને આયુષી બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા. ચાલો બધા ચા નાસ્તો કરવા. તો અત્યારે સાડા નવ જેવો સમય થઈ ગયો છે. કામ બધું ઘરનું પતી ગયું છે, વાસણ ઘસવાના હતા થઈ ગયા અને જમવાનું કોઈને છે નહીં, પણ બપોરની રોટલી બહુ વધારે વધી હતી આજે, તો વધારે હતી, કારણ કે બે ટિફિન પાછા આવ્યા હતા, એની હતી અને અમે બનાવેલી હતી એ હતી, એટલે એનું બનાવશું આપણે આ ચૂરમું. તો હું તમને એની રેસીપી આપીશ, તમે જોડાયેલા રહેજો કે વાસી રોટલીમાંથી તમે મસ્ત એક સ્વીટ બનાવી શકો છો, તો તમે જોડાયેલા રહેજો. જો અત્યારે રોટલી છે એને ચોળી નાખી છે મેં, હાવ ભૂકો કરી નાખવાનો છે એનો, હું તમને બતાવું. જો આ રોટલી બચેલી હતી બપોરની, એને આવી રીતે આમ ભૂકો કરી નાખવાનો છે, એકદમ ઝીણું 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 ચોરી નાખવાનું છે એને, જેટલી તમારે રોટલી હોય ને એટલી. તો રોટલી આપણી મસ્ત છે ને ચોરાઈ ગઈ છે, આમ ભૂકો ઝીણો કરી લીધો છે મેં એનો, અને ગોળ પણ મેં સુધારી લીધો છે, અને આ છે ઘી. અને આપણે ત્રણ વસ્તુથી જ આ સ્વીટ બનાવવાનું છે.
તો અને ગેસ પણ ચાલુ કરી દીધો છે, એની ઉપર નાની કઢાઈ રાખી દીધી છે અને એમાં એમાં આપણે હવે ઘી એડ કરશું. જો ગોળ મેં એડ કરી દીધો છે અને આવી રીતે એમાં બબલ્સ આવવા માંડે ને ઉપર ત્યાં સુધી તમારે એને, અને આની બહુ આખરી પાઈ નથી લેવાની આપણે, અને ખાલી બસ ગોળ ઓગળે એટલું જ આપણે એને રાખવાનું છે. આમ બબલ્સ બધા થઈ જાય અને ગોળ બધો ઓગળીને ઉપર આવી જાય ત્યાં સુધી જ આપણે એને હલાવવાનું છે, નકર આપણું ચૂરમું છે ને એ કડક થઈ જાય તો ખાવી તમે ચાવી નહીં શકો, કારણ કે આખરી પાઈ થઈ જાય ને તો ચાવવામાં મુશ્કેલ થાય. તો ચલો આપણી પાઈ પણ આવી ગઈ છે ને એમાં આપણે હવે નાખી દઈએ જે રોટલી ચોળી હતી એનો ભૂકો. જો મેં રોટલી પણ એડ કરી દીધી છે અને આને ફટાફટ છે ને ગેસ ધીમો કરી અને તમારે મિક્સ કરી દેવાનું છે, નકર પછી બધેમાં તમારે ચોટશે નહીં રોટલીમાં. ગોળની પાઈ છે ને, અને અમારા ઘરમાં તો બધાને બહુ ભાવે છે. અમારે રોટલી વધે એટલે અમારે કાં ચંદન ચકોરી બનાવવાની, છાશમાં આપણે બનાવીએ. જે લોકો ગુજરાતી હશે એ લોકોને તો ખબર જ હશે બધી. બસ જો આવી રીતે બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ચલો તો આપણું ચૂરમું છે ને મિક્સ થઈ ગયું છે અને રેડી પણ થઈ ગયું છે. બસ જો આવી આવી રીતે એનું થિકનેસ રાખવાનું, નજીકથી બતાવી દઉં તમને. અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે, ટેસ્ટી લાગે છે. છોકરાઓ જો જો ઘી ન ખાતા હોય કે ગોળ રોટલી ન ખાતા હોય ને તો આવી રીતે તમે એને બનાવીને પણ આપી શકો છો બાળકોને, તો બાળકો પણ હોશે હોશે ખાશે. સરસ. ચાલો તો આપણું ચૂરમું રેડી છે અને આપણે હવે જમી લઈએ. અમારું ચૂરમું રેડી છે અને પ્લેટમાં આવી ગયું છે. અમે રુદ્રભાઈને તો બહુ ભાવે છે ને રુદ્ર?
સા મસ્ત.
કેવું ભાવે તને બેટા?
બહુ ભાવે.
મસ્ત ભાવે. ચાલ ટ્રાય કરીને કહેજો એ કેવું બન્યું છે. અમારા રુદ્રભાઈ રમવા ગયા હતા, આવી નાઈ લીધું, નાઈને હા નાઈને ફ્રેશ.
આજ તો બહુ ડાયા ડાયા થઈ ગયો અમાર રુદ્રભાઈ.
કેવું બન્યું?
મસ્ત.
મસ્ત, યમ્મી યમ્મી. સરસ. હાલો તમે પણ ખાઓ.
ખાઈએ ખાઈએ. તમારે ખાવું જ ચૂરમું?
હું હું ખાઈ લઈશ પછી, તમે ખાઓ પહેલા.
બીજા બધાને પૂછ્યું.
વ્યુઅર્સને પૂછે છે એમ ને?
હા, ખાવું હોય તો આવી જાવ.
હા ચલો, જે જેને ખાવું હોય કોમેન્ટ કરી દેજો કે અમારે ખાવું છે, તમને મોકલાઈ દઈશું અમે.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. ચલો તો હું પણ જમી લઉં હવે. ચલો તો ફાઇનલી અમે લોકો નીચે ઉપરથી નીચે આવી ગયા છીએ.
તારા આમાં
સેજલબેન પણ આવી ગયા છે. શું જમ્યું?
ખીચડી વઘારેલી, મરચા
ખીચડી વઘારેલી. ઓકે, અમે ચૂરમું બનાવ્યું હતું આજે.
મરચા વઘારેલી ખીચડી.
ઓકે ચલો તો ઘણા છોકરાઓ જો બધા તો છે અહીંયા ગાર્ડનમાં, માણસો ઝાઝા છે. રુદ્રભાઈ રમે છે બોલથી.
મજામાં? શું કરો? હો, જમી લીધું.
તમે જમ્યું? તમે જમ્યું? શું બનાવ્યું?
ચલો, તો અત્યારે વાગી ગયા છે રાતના બાર અને હું કરું છું મારા બ્લોગનું એન્ડ. તો તમને મારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ સજેસ્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો મારી ચેનલમાં નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તો કાલે મળીશું નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.